પારડીમાં તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવમાં રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન અપાયું. વિવિધ યોજનાથી ખેડૂતો સ્વનિર્ભર અને આવકમાં વધારો થાય તે માટે પ્રયત્નશીલ છે હોવાનું જણાવતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ. પારડીમાં તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવનું આયોજન સાંઈ દર્શન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગેનો માર્ગદર્શન મળી રહે તે માટે કૃષિ મહોત્સવ યોજાયો હતો. શ્રી અન્ન મિલેટ પાકો અંગે માહિતી, ખેતી ખર્ચ ઘટાડવા માટે ઇનપુટનો કાર્યક્ષમ ઉપયોગ, પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બનના વધારા અંગે તાંત્રિક માર્ગદર્શન મળી રહે અને ખેડૂતની આવકમાં વધારો થાય તે આશયથી આજે યોજાયેલા કૃષિ મહોત્સવ થકી ખેડૂતોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ખેડૂત લાભાર્થીઓને ચેક તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અંગે ઉપસ્થિત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા ખેતીને પ્રાધાન્ય આપી ગુજરાતમાં ખેડૂતોને બિયારણ, પાણી, વીજળી મળી રહે તે માટે પ્રયાસો કરતા કૃષિ વિકાસ દર 10%થી વધુ હંમેશા રહેતો હતો. જ્યાંથી ગુજરાત સ્વનિર્ભર થયું ત્યારથી આ મોડેલ સમગ્ર દેશે અપનાવ્યો અને મોદીજી દ્વારા શરૂ કરેલ કૃષિ મહોત્સવ સમગ્ર ગુજરાતમાં તાલુકા કક્ષાએ થઈ રહ્યો છે. ખેડૂતો માટેની વિવિધ યોજનાથી ખેડૂતો સ્વનિર્ભર થાય અને આવકમાં વધારો થાય તે માટે પ્રયત્નશીલ છે. કૃષિ મહોત્સવમાં આત્મા વિભાગ, ખેતીવાડી, બાગાયત, પશુપાલન, આઈસીડીએસ, સખી મંડળ, પીપીઓ, આરોગ્ય, ડીજીવીસીએલ વગેરે 15 જેટલા સ્ટોલો લગાવવામાં આવ્યા હતા, જેનું નાણામંત્રી સહિત અધિકારી, ખેડૂતોએ મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં અધિકારી વલસાડ સુપ્રિન્ટેન્ડન્ટ આસ્થા સોલંકી, નાયબ પશુપાલન નિયામક જેવી વસાવા, પારડી ટીડીઓ વિશાલ પટેલ, મામલતદાર કિરણસિંહ રાણા, મદદનીશ ખેતી નિયામક અધિકારી પારડી તેમજ કૃષિ વૈજ્ઞાનિક એ કે સેનાપતિ, આર આર સિસોદિયા, એ કે પાંડે, વિસ્તરણ અધિકારી, પારડી તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશ પટેલ, સરપંચ સંઘના પ્રમુખ અને ઉદવાડા ગામના સરપંચ ધર્મેન્દ્ર ઉર્ફે રાજુભાઈ પટેલ તેમજ ખડકી, ખુંતેજ, પરિયા, ડુંગરી, ગોયમા, રોયણા, સુખલાવ, પરવાસા, સોનવાડા, અંબાચ, વરઈ વગેરે ગામના સરપંચો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
બેનિફિટ એ થાય છે કે જે કેરીમાં રોગ જીવાતનો ઉપદ્રવ આવે છે એનાથી ઘણો ઓછો થઈ જાય છે.
રવિ કૃષિ મહોત્સવ.
જે તેમનો સ્ટોલ હોય એવો જ ત્યાં જશે.
અને ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને આ પ્રસંગે આપણને પ્રેરક
શ્રી અત્રે ઉપસ્થિત મંચ પર સર્વે મહાનુભાવો અને મોટી સંખ્યામાં પધારેલ ખેડૂત ભાઈઓ અને બહેનો.
હતી અને પહેલાં જ વર્ષે મેં ઘરનો જ મારો જે બિયારણ હતો અને એ મેં વાવેતર કર્યું હતું. એમાં એક પણ દાણો યુરિયા કે ડાયનો મેં ઉપયોગ કર્યો નહીં હતો.
આપણા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી હતા ત્યારે નરેન્દ્રભાઈએ ગુજરાતના વિકાસ માટે અનેકવિધ જે પ્રયાસો કર્યા, એમાં કૃષિ મહોત્સવ એક ભાગ હતો. શાળા પ્રવેશોત્સવ, કૃષિ મહોત્સવની સાથે સાથે સાગર ખેડૂત યોજના હોય કે આદિવાસી વનબંધુ કલ્યાણ યોજના હોય, અને ખેડૂતોને બિયારણ મળી રહે, પાણી મળી રહે, વીજળી મળી રહે એ માટેના એમણે જે પ્રયત્નો કરેલા, એના લીધે ગુજરાતનો કૃષિ વિકાસ દર એમના સમયે 10 ટકાની ઉપર હંમેશા રહેતો હતો. જ્યારે અનાજ માટે ગુજરાત સ્વનિર્ભર થયું ત્યાર પછી આ મોડેલ સમગ્ર દેશે અપનાવ્યું અને માનનીય મોદીજીએ શરૂ કરેલો કૃષિ મહોત્સવ આજે પણ સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યો છે, તાલુકા લેવલે થઈ રહ્યો છે અને ખેડૂતોને બિયારણ, સારી ગુણવત્તાના સાધનો, એમને ટ્રાન્સપોર્ટેશન માટેના સાધનો, આ બધી યોજનાઓ થકી ખેડૂત સ્વનિર્ભર થાય, એની આવક વધે એ માટેના પ્રયત્નો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સાથે રહીને કરી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.